નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદના સેવનિયા ગામના પિતાને ઘરે જઈને સાગટાળા પોલીસ મથકના પીએસઆઈ ભરવાડ સહિતના પોલીસ કર્મચારીઓએ માર માર્યો હોવાનો પુત્રએ આક્ષેપ કર્યો હતો. યુવકના પિતાએ પીએસઆઈ સહિત પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા દેવગઢ બારિયાના સીપીઆઈને તપાસ સોંપવામાં આવી છે. દાહોદના સેવનિયા ગામે ચોકડી ફળિયામાં સાગટાળા પોલીસ મથકના પીએસઆઈ ભરવાડ સહિતના પોલીસ કર્મચારીઓએ રમણભાઈને ઘરે જઈને માર માર્યો હોવાના પિતાએ આક્ષેપ કર્યા હતા. ભયભીત બનેલા તેમના પુત્ર જયેશે ઘર પાછળ દોટ મૂકતા વીજ થાંભલેથી લટકતા વાયરનો કરંટ લાગ્યો હતો અને પુત્રનું મોત નીપજ્યું હતું. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કર્યો હતો. ત્યારે રમણભાઈએ પીએસઆઈ ભરવાડ સહિત પાંચ પોલીસ કર્મચારીઓ સામે સાગટાળા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. આ ઘટનાની તપાસ દેવગઢ બારિયા સીપીઆઈ એસ એસ વરુને સોંપવામાં આવી છે.
પોલીસે મને માર્યો સાહેબ.
કઈ જગ્યા પર માર્યું?
શિવના ઘરે મને પાંચ દિવસથી તાવ આવે છે. પોલીસ કે તારું શું નામ છે? મેં કીધું રમણભાઈ એમ. તો મને આ માર માર્યો છે, પાંચ લાકડી મારી છે અને પાણીના માટલા માટલા બધું તોડી આલ્યું. મારા છોકરા પછી ના ભાગ કરવા જાય, મારો છોકરો બી બે ફોન જોઈએ ને પછી દવાખાને ના તો એ એક્સપાયર થઈ જશે.
Shailesh Kumar Rathwa, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.